નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના મહત્ત્વના સમાચાર જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની વરસાદની મોટી આગાહી. ગુજરાત રાજ્ય માટે વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમણે કહ્યું કે રાજ્યમાં હજુ પણ વરસાદ થવાની શક્યતાઓ છે. આજથી ઉત્તર ભારત તરફ વરસાદી વહન જશે અને તેના કારણે રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ બંગાળની ખાડીમાં બનતી વરસાદની સિસ્ટમોને કારણે વરસાદ થવાની સંભાવના છે. આ સાથે જ 18થી 21 સપ્ટેમ્બરે રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. તેમજ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે રાજ્યમાં આગામી સમયમાં અને આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર જોઈએ તો 1 નવેમ્બરથી મફત ઘઉં નહીં મળે. જે લોકો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ eKYC કરાવતા નથી તેમને ઓક્ટોબર મહિનાથી રાશન નહીં મળે. જો eKYC કરવામાં આવ્યું નથી, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ 30 સપ્ટેમ્બર સુધીમાં eKYC કરાવનાર પાત્ર લાભાર્થીઓને આગામી મહિને એટલે કે ઓક્ટોબર સુધી ઘઉં નહીં મળે. જો 31મી ઓક્ટોબર સુધીમાં પણ eKYC નહીં કરવામાં આવે તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી વંચિત પસંદ કરાયેલા લાભાર્થીઓના નામ કાઢી નાખવામાં આવશે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર જોઈએ તો આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. જો તમે પણ અત્યાર સુધી તમારું આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરવાનું ચૂકી ગયા છો તો સરકારે તમને સારા સમાચાર આપ્યા છે. UIDAIએ તેની મફત આધાર કાર્ડ અપડેટ સ્કીમને 14 ડિસેમ્બર સુધી લંબાવી છે. આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરવાની પ્રથમ તારીખ 14 સપ્ટેમ્બર હતી, જો કે હવે આ સેવા 14 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે. ત્યારબાદ my Aadhaar portal પર દસ્તાવેજો અપલોડ કરવા અને પ્રોફાઇલમાં ફેરફાર કરવા માટે ફી ચૂકવવી પડશે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર જોઈએ તો નવરાત્રિમાં છૂટાછવાયા વરસાદની આગાહી. નવરાત્રિ નજીક આવી રહી છે ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં નવરાત્રિમાં છૂટોછવાયા વરસાદ વરસી શકે. ખાસ કે 28 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ વરસાદ બંધ થતાં ઉકળાટ પણ ભૂકા બોલાવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પાક નુકસાનીની સહાયને લઈને મોટું નિવેદન. ગુજરાતમાં થોડા દિવસો પહેલા વરસાદે તબાહી મચાવી હતી, જેના પગલે ખેતી પાકનો છોથ વળી ગયો છે. ત્યારે પાક નુકસાનીના સર્વે કામગીરી ચાલી રહી છે. ત્યારે આ મુદ્દે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા જણાવ્યું કે અતિવૃષ્ટિમાં નુકસાનીના સર્વેની કામગીરી 70% પૂર્ણ થઈ ગઈ છે. બાકીનો સર્વે પણ ઝડપથી પૂર્ણ થઈ જશે. સર્વેના રિપોર્ટ બાદ ખેડૂતોને યોગ્ય વળતર જાહેર કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો સીએમ પદેથી રાજીનામાની મોટી જાહેરાત. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે. 13 સપ્ટેમ્બરે તિહારમાંથી મુક્ત થયા બાદ આમ આદમી પાર્ટીના કાર્યાલયે પહોંચ્યા અને કાર્યકર્તાઓને સંબોધિત કર્યા. આ દરમિયાન તેમની સાથે આપ નેતા મનીષ સિસોદિયા, સંજયસિંહ અને આતિશી પણ હાજર હતા. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો લોકરક્ષક ભરતીને લઈને મોટી અપડેટ. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને અપડેટ સામે આવ્યું છે. આઈપીએસ હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી 15 નવેમ્બરની આસપાસ શરૂ થશે. તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી. તેને લીધે શારીરિક તકલીફ પણ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને 72,000 રૂપિયા સહાય આપવામાં આવશે. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે 50,000થી 75,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000 રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા 75,000 રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો હેલ્મેટને લઈને મોટી કાર્યવાહી. નવરાત્રિને લઈને અમદાવાદ શહેર પોલીસ અલાયદી ડ્રાઈવ કરશે. સામે આવેલી માહિતી અનુસાર ગરબા શરૂ થાય તે પહેલાં police party plot, farm house બહાર ગોઠવાઈ કાર્યવાહી કરશે. 9 દિવસમાં 10,000 હેલ્મેટનું વિતરણ કરવામાં આવશે. આ અભિયાનના ભાગરૂપે પોલીસે 1000 હેલ્મેટ પણ મંગાવી લીધા છે. રાત્રિ દરમિયાન પોલીસ કડક કાર્યવાહી કરતી ન હોવાથી લોકો નિયમનું પાલન કરતા નથી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.